આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ ફરાળી પુડલા. ફરાળી પુડલા બનાવવા માટે મેં મીડિયમ સાઇઝના ચાર નંગ બટેટા છોલીને લઈ લીધેલા છે. સ્વાદ અનુસાર મીઠું, એક નંગ મરચું, અડધો ટુકડો આદુનો, મરી પાવડર, દળેલી ખાંડ, આટલા ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે લઈ લીધા છે. હવે આપણે બટેટાને સારી રીતે ખમણી લેશું. મિત્રો, બટેટાને આપણે સારી રીતે ખમણી લીધા છે. બહુ ઝીણું નહીં, બહુ જાડું નહીં, એવું ખમણ આપણે કરી લીધું છે. હવે આપણે એમાં નાખીશું સ્વાદ અનુસાર મીઠું. આપણે જેવું જોઈતું હોય એવું મીઠું નાખવાનું. હું આમાં અત્યારે અડધી ચમચી મીઠું નાખીશ. પછી એક નંગ કાપેલું મરચું છે એ આપણે નાખીશું, તીખું મરચું લેવાનું. પછી અડધી ચમચી જેટલો મેં મરીનો પાવડર લીધો છે, એ અડધી ચમચી મરીનો પાવડર આમાં આપણે ઉમેરીશું. અડધી ચમચી જેટલી દળેલી ખાંડ લેવાની. અડધી ચમચીથી પણ વધારે જો કોઈને ગળ્યું ભાવતું હોય તો અડધી ચમચીથી વધારે દળેલી ખાંડ લેશું. હવે આ બધા બધા મસાલાને આપણે મિક્સ કરી દઈશું. આમાં પાણી નાખવાની જરૂર નથી, પાણી આમાં છૂટે જ છે, બટેટાનું પાણી આમાં છૂટે છે અને ફરાળમાં ઝટપટ બની જાય એવો નાસ્તો. આપણા ઘરે કોઈ મહેમાન આવ્યું હોય ને આપણે એને તાત્કાલિક કોઈ ફરાળી વસ્તુ એમ બનાવીને ખવડાવી હોય તો આ ફરાળમાં ઝટપટ બની જતો નાસ્તો છે. મેં સાઈડમાં તવો સારો એવો તપવા મૂકી દીધો છે. તવો આપણો ગરમ થઈ ગયેલો છે. હવે આપણે થોડું તેલ મૂકીશું. આમાં ગરમ મસાલો પણ નાખી શકાય. મેં અત્યારે ગરમ મસાલો સ્કીપ કરેલો છે, જેને ભાવતો હોય ગરમ મસાલો નાખી શકે છે. આવું સારી રીતે આપણે પાથરી લેવાનું છે બેટરને. હવે આપણે એને બેથી પાંચ મિનિટ સ્લો ગેસે ચડવા દેશું. આ ફરતે કોર બધી મરૂન કલર જેવી થવા માંડી છે, એટલે આપણે એને ફેરવીશું. જો, એકદમ મસ્ત મરૂન કલરનો ચડી ગયેલો છે. જો મિત્રો, આ બેટરને પણ જો આમાં આપણે પાણી નથી નાખેલું તો પણ પાણી એટલું છૂટે છે, એટલે બનાવતી વખતે ગમે ત્યારે ધ્યાન રાખવાનું, આમાં પાણી બિલકુલ નાખવાનું નથી, બટેટામાંથી એટલું પાણી છૂટે જ છે. અને આ પણ આમાં પાણીના હિસાબે ચિકાસ આવી જાય છે, એટલે ફેરવવા વખતે ધ્યાન રાખવાનું. મિત્રો, તૈયાર છે આપણો બટેટાના ફરાળી પુડલા સાથે દહીં. આ બંને વસ્તુ હોય એટલે આપણે બીજા કાંઈ વસ્તુની ફરાળમાં જરૂર પડે નહીં. જો મિત્રો, તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રોને શેર કરજો અને કોમેન્ટ કરવાનું તો ખાસ ભૂલતા જ નહીં. જય માતાજી મિત્રો.